Hello friends, મારી કિચન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું વડોદરાનું ફેમસ સેવ ઉસળ. એના માટે આપણે 1 કપ જેટલા આવા પીળા વટાણા લેવાના છે અને એને પલળવા માટે 5થી 6 કલાક માટે મૂકી દેવાના છે. આખી રાત પણ પલાળી શકાય છે, પણ અહીંયા મેં 4થી 5 કલાક જ પલાળ્યા છે. પછી 6 કલાક પછી મેં વટાણાનું પાણી રિમૂવ કરી અને આવી રીતનું ટેબલ સ્પૂન મીઠું લઈ લીધું છે અને 2 કપ્સ વોટર લીધું છે અને 3થી 4 સીટી વાગવા માટે મૂકી દીધું છે. એના માટે હવે આપણે ગ્રેવી માટે ડુંગળી લઈ લીધી છે. 4 જેટલી મીડિયમ સાઇઝની ડુંગળી લઈ અને આવી રીતના ગ્રેવી કરી દેવાની છે. હવે એક પેન લઈ લઈશું, એમાં 5થી 6 ટેબલ સ્પૂન આપણે ઓઇલ એડ કરી દઈશું. પછી આપણે જે ગ્રેવી કરી છે ડુંગળીની એ આપણે અંદર એડ કરી લઈશું. એના પછી એને ધીમી ફ્લેમ પર ચડવા દઈશું. 3-4 આદુના કટકા અને લસણ લઈ લઈશું અને આપણે એની સ્મૂધ પેસ્ટ બનાવવાની છે. સરસ એવી પેસ્ટ આપણી રેડી થઈ ગઈ છે. હવે ડુંગળી ઉપર જ્યારે તેલ આવી રીતના તરી આવે પછી એને આવી રીતના હલાવ્યા પછી સરસ એવું હલાવી દીધું છે. હવે તમે જોઈ શકો છો. હવે આપણે એડ કરીશું લસણ આદુની પેસ્ટ. ધ્યાન રાખવાનું છે કે આપણું શણ ત્યારે જ ટેસ્ટમાં સારું બનશે જ્યારે ડુંગળી, આદુ અને લસણનો અંદર સરસ ચડાઈ ગયું હોય ત્યારે. આપણે હવે ટામેટાની પેસ્ટ બનાવવાની છે. 4થી 5 નગ મોટા ટામેટાં લેવાના છે અને એની ગ્રેવી બનાવી દેવાની છે. હવે રેડી થઈ ગયું છે. હવે આપણે ચણાનો લોટ લેવાનો છે. 2 ટેબલ સ્પૂન આપણે ચણાનો લોટ લઈ લઈશું અને આવી રીતના એમાં બબલ્સ ના બને એવી રીતના આવડી હલાવી દેવાનું છે. સરસ આપણી સ્મૂથ પેસ્ટ આ પણ રેડી છે. હવે આપણે ડુંગળી જોઈ લઈશું કે ડુંગળી, આદુ, લસણ સરસ થઈ ગયું છે. હવે આપણે ટામેટાની ગ્રેવી એડ કરી લેવાની છે. દરેક વસ્તુ આવી રીતના ફરી હલાવી દઈશું.
હલાવ્યા પછી આપણે થોડું મીઠું એડ કરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું રહેશે. ઉપર જ્યાં સુધી તેલ તરી ના આવે ત્યાં સુધી આપણે એને આવી રીતના હલાવતું જ રહેવાનું છે. નીચે દાઝે નહીં તેનું ધ્યાન રાખીશું અને હલાવતા જઈશું. હવે આપણી તરી માટે આપણે અડધી વાટકી જેટલું ગ્રેવી આપણે નીકાળી દેવાની છે અને એના પછી આપણે 1 ટેબલ સ્પૂન એડ કરીશું મરચું, કાશ્મીરી મરચું એડ કરીશું. 1 ટેબલ સ્પૂન અથવા તો 1.5 ટેબલ સ્પૂન આપણે હળદર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન આપણે એડ કરીશું ઉસલ મસાલા અને એ ના હોય તો આપણે પાઉભાજી મસાલો પણ 1 ટેબલ સ્પૂન એડ કરી શકીએ છીએ. આ દરેક વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. સરસ આવી રીતના ધીરે ધીરે હલાવતા રહીશું. હવે આપણે 3 કપ્સ જેટલું વોટર એડ કરવાનું છે. ગરમ વોટર પણ એડ કરી શકો છો. મેં અહીંયા રૂમ ટેમ્પરેચરનું જ વોટર લીધું છે. સરસ 3 કપ એડ કર્યા પછી આવી રીતના હલાવી દેવાનું છે. પછી એવું લાગે તમને તો 1 કપ બોઇલ કરેલું ગરમ પાણી લઈ લેવાનું. હવે આપણે જે વટાણા આપણા અહીંયા આખા દેખાય છે એવા જ વટાણા લેવાના છે અને એ જ વટાણા આપણે એડ કરીશું. મેં પાણી સાથે અહીંયા વટાણા એડ કરી નાખ્યા છે. હવે આપણે એને હલાવી દઈશું. હવે જે આપણે અહીંયા બેસનની પેસ્ટ બનાવી હતી એ આપણે એડ કરી લેવાની છે. એનાથી આપણું જે શણ છે એ ઘાટું થાય છે, પતલું રહેતું નથી અને એનાથી સ્વાદ પણ સરસ આવે છે. તમે જોઈ શકો છો કે હવે ઉકળીને સરસ એવું થીક થઈ ગયું છે. પછી હવે જે વટાણા આપણા હતા એને એડ કરવાના છે. આવું સરસ રગડા જેવું થયા પછી એડ કરવાના છે.
પછી 5 મિનિટ ઢાંકીને મૂકી દઈશું. એના પછી આપણું ઉસળ રેડી થઈ ગયું છે. હવે આપણે તરી તૈયાર કરી દઈશું. એમાં 5થી 6 ટેબલ સ્પૂન આપણે ઓઇલ લઈશું. ઓઇલ સરસ ગરમ થયા પછી આપણે જે આ ડુંગળી, મરચાં, લસણની પેસ્ટ કરી હતી એ પેસ્ટને એડ કરી લઈશું. મીઠું એડ કરી દઈશું 1 ટેબલ સ્પૂન સ્વાદ અનુસાર. પછી આપણે એક red chilli powder 1 table spoon લેવાનું છે. 1 ટેબલ સ્પૂન ઉસલ મસાલા એડ કરી દઈશું. સરસ આવી રીતના તેલ ઉપર બહાર ન આવે ત્યાં સુધી એને ગેસની ફ્લેમ પર રાખીશું અને આવી રીતના હલાવતા રહીશું. હાફ કપ જેટલું આપણે પાણી એડ કરી છે. ફરી એને તેલ બહાર ન આવે ત્યાં સુધી ચડવા દઈશું. જે લોકોને તીખું ખાવાનું આદત હોય એ લોકો માટે સ્પેશિયલી તરી બનાવવામાં આવે છે અને સેવઉસળની અંદર તરી આપણી જોઈએ જ છે. અને આપણી તરી પણ અહીંયા રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, ઉપર તેલ સરસ બહાર આવી ગયું છે. હવે આપણે બાઉલની અંદર સર્વ કરી લઈએ. ઉસળ પણ આપણે સર્વ કરી દીધું છે લીંબુ સાથે. આપણા પાઉ રેડી છે અને ઉપરથી આપણે આવી રીતના તરી સરસ કરી દઈશું સર્વ. અને જે સેવ છે એ સેવને આપણે ઉપરથી ગાર્નિશિંગ કરી દઈશું અને સાઈડમાં પણ મૂકી દઈશું. અને ઉપરથી લીલી ડુંગળીના જે આપણે છે એ સમારીને મૂકવાની છે, ગાર્નિશિંગ કરવાની છે. એના જગ્યાએ તમે સૂકી ડુંગળી પણ યુઝ કરી શકો છો, પણ અત્યારે સિઝન છે તો આપણને લીલી ડુંગળી ઇઝીલી મળી જાય છે શિયાળાની અંદર, એટલે આપણે લીલી ડુંગળીનો જ ઉપયોગ કરીશું. લીલી ડુંગળીનો ટેસ્ટ વધારે સારો આવે છે. મારી ચેનલને તમને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરો અને thank you.